તો અંબરીશ ડેર, સી.આર. પાટીલ વચ્ચેની એક સૂચક મુલાકાત આખરે શું સંકેત આપી રહ્યું છે? આખરે આવતીકાલે જ્યારે ભાજપમાં જોડાવાની અટકળો અંબરીશ ડેરની જે છે એ નિશ્ચિત માનવામાં આવી રહી છે, ત્યારે આ બંને વચ્ચે શું વાતચીત થઈ, ક્યાં વાતચીત થઈ? વધુ અપડેટ સાથે ન્યૂઝરૂમથી અમારા સહયોગી કૃષ્ણા મારી સાથે જોડાઈ ગયા છે. કૃષ્ણા, જણાવશું કે અંબરીશ ડેરના નિવાસસ્થાને આ બંને નેતાઓની બેઠક થઈ છે અને અટકળો ચાલી પણ રહી છે કે તેઓ ભાજપમાં ગમે ત્યારે જોડાઈ શકે છે, ખાસ કરીને આવતીકાલે. ત્યારે મુલાકાત અંગે શું અપડેટ મળી રહ્યા છે?
જી બિલકુલ પ્રીતિ, નવેમ્બર 2023ની વાત છે કે જ્યારે સી.આર. પાટીલે એ કહ્યું હતું કે અંબરીશ ડેર એક એવા નેતા છે કે જેના માટે રૂમાલ મૂકેલો છે, જેવી રીતે બસમાં રૂમાલ મૂકીને જગ્યા રાખવામાં આવે છે એવી રીતે ખુરશી પર રૂમાલ મૂકેલો છે, બસ ચૂકી જવાય છે. અમે આશા રાખીએ અંબરીશ ડેર આવું ન કરે. જો કે અંબરીશ ડેરે ત્યારબાદ સ્પષ્ટતા કરી હતી કે આ જે પણ સી.આર. પાટીલે કહ્યું છે એ હળવી શૈલીમાં કહ્યું છે, પરંતુ સી.આર. પાટીલ ખૂબ ઓછા નેતાઓના નામ સાથે એવું કહે છે કે આ મારા મિત્ર છે અને એમને તો હું ભારતીય જનતા પાર્ટીમાં લાવીને જ રહીશ. અંબરીશ ડેર માટે સી.આર. પાટીલે આ શબ્દો કહ્યા હતા અને અંબરીશ ડેર માટે વારંવાર એવું કહેવાતું હતું, વિધાનસભાની ચૂંટણી પહેલા પણ એ અટકળો લાગી હતી કે તેઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે છે. જોકે ત્યારે અંબરીશ ડેરે એવું કહ્યું હતું કે ના, હું કોંગ્રેસનો જ કાર્યકર્તા છું, કોંગ્રેસમાં જ રહેવાનો છું. તેઓ વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા અને હવે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, માત્ર 2 જ મહિનાની વાર છે, ગમે ત્યારે થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણીને લઈને જાહેરનામું લાગુ થઈ શકે છે અને જાહેરાત થઈ શકે છે ઇલેક્શન કમિશન દ્વારા, ત્યારે આ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જે મોટો ભરતી મેળો શરૂ થયો છે, સીજે ચાવડા, ચિરાગ પટેલ જેવા કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે અને આ બધા વચ્ચે અંબરીશ ડેર કે જેઓ માત્ર 1500 વોટથી, આ ખૂબ જાણવાની વાત છે કે હીરા સોલંકી સામે માત્ર 1500 વોટથી જ તેઓ હાર્યા હતા ગત ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં, અને એ પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને કારણે, કારણ કે 4000 વોટ તેઓ લઈ ગયા હતા. એક કદાવર ચહેરો માનવામાં આવે છે રાજુલામાં. રાજુલા એક એવી બેઠક છે કે જ્યાં આહિર સમાજનું સારું એવું વર્ચસ્વ છે, પ્રભુત્વ છે અને અંબરીશ ડેર એ જ આહિર સમાજમાંથી આવે છે અને એટલા માટે ગણતરીઓ ચાલુ થઈ ગઈ છે. સી.આર. પાટીલ સાથેની એમની મુલાકાત, સી.આર. પાટીલે જે શબ્દો કહ્યા હતા એ અત્યારે સાચા પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને ગમે તે ક્ષણે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, આવતીકાલે જોડાશે, ગમે તે ક્ષણે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. પરંતુ અત્યારે જે લોકસભાની ચૂંટણીના સમીકરણો જોવા મળી રહ્યા છે, શક્યતાઓ પ્રબળ એવી છે કે હીરા સોલંકી કે જેઓ પણ મજબૂત કોળી ચહેરો માનવામાં આવે છે, પરસોત્તમ સોલંકીના ભાઈ છે, એમને લોકસભા ચૂંટણી લડાવવામાં આવી શકે છે ભાવનગર બેઠક પરથી અને રાજુલાની બેઠક જે ખાલી થશે, કારણ કે હીરા સોલંકી રાજીનામું આપશે તો આ ખાલી પડેલી બેઠક પરથી અંબરીશ ડેરને પેટા ચૂંટણીમાં લડાવવામાં આવી શકે છે. આવી શક્યતાઓ નકારી ન શકાય, કારણ કે ભાવનગર બેઠક પર એક કોળી સમાજમાંથી કોઈને ટિકિટ આપવામાં આવશે તેવી શક્યતાઓ છે અને આ વખતે ભારતીબેન શિયાળનું પત્તું કપાઈ શકે છે તેવી પણ પ્રબળ શક્યતાઓ છે અને એટલા માટે હીરા સોલંકીનું નામ અગ્રેસર માનવામાં આવી રહ્યું છે અને રાજુલા બેઠક પરથી અંબરીશ ડેરનું સોગઠું ગોઠવાઈ શકે છે. અને આ બધી મુલાકાતોના સંકેતો એ તરફ જ જઈ રહ્યા છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે રાજુલામાં જ્યારે રેલવે લાઇનને લઈને આખો જે મુદ્દો ઉપડ્યો હતો, જે પ્રદર્શન થયા હતા, આંદોલન કરવામાં આવ્યું હતું, એમાં અંબરીશ ડેર એક મુખ્ય ચહેરો હતો. આપણને ખબર છે કે એ સમયની એ તસવીરો કે જ્યારે અંબરીશ ડેર અને પોલીસ સાથેનું ઘર્ષણ થયું હતું, એમને ઢસડીને લઈ જવામાં આવ્યા હતા, તેઓ રસ્તા પર સૂઈ ગયા હતા અને ત્યારથી એક મોટા ચહેરા તરીકે, વિરોધ પક્ષના નેતા તરીકે, વિરોધ પક્ષના મોટા ચહેરા તરીકે તેઓ બહાર આવ્યા હતા. એમનું નામ વધારે મોટું થયું હતું અને બધા વચ્ચે હવે જો તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો ચોક્કસપણે આ કોંગ્રેસ માટે ખૂબ મોટો ઝટકો ગણાશે.
જી કૃષ્ણા.
પ્રતિક.